જોડિયા તાલુકાના હડીયાણા પાસે કંકાવટી નદીમાં ખનન માફિયાઓ દ્વારા રેતીની ચોરી, ગેરકાયદેસર રેતી ઉપાડતા હોવાના વિડીયો વાયરલ. હડિયાણા ગામના સરપંચની મંજૂરી લઈ રેતી ઉપાડતા હોવાનો દાવો. ખેડૂતના નામે નદીમાંથી રેતી ચોરીનું કરવાનું કારસ્તાન, પરંતુ હડિયાણા ગામમાં હાલ વહીવટદારનું શાસન છે, ત્યારે સરપંચે ક્યાં નિયમો અનુસાર મંજૂરી આપી તેવા અનેક સવાલ. તંત્ર દ્વારા ખનન માફિયાઓ પર રોક લગાવવામાં આવશે કે કેમ, કે પછી તંત્રની મીઠી નજર હેઠળ જ રેત માફિયાઓ રેતીની કરે છે ચોરી તેવા અનેક સવાલ.
ગામનું જ છે આ?
હા, ગામનું છે.
જેસીબીની
બધું.
તો ગામવાળા આપ્યું હશે ને આમાં છૂટ કે એ કાંઈ ખ્યાલ નથી.
ના, સરપંચ સાહેબની મંજૂરી હોય ને સાહેબ.
સરપંચ મંજૂરી.
હમ.
હા, સરપંચ કોણ છે?
હે?
સરપંચ કોણ છે?
એ તો હમણાં એના ભાઈ
આપણે હતવારા એ ઓલા પ્રવીણભાઈ કાંઈક નામ તો સારું.
પ્રવીણભાઈ.
પ્રવીણભાઈ કે પ્રકાશભાઈ કઈ છે.
એવું એટલે આને મંજૂરી આપી છે એવું છે ને?
હા, ખેતીમાં તો મજૂરી જ છે ને સાહેબ. ખેતીમાં ભરવા માટે ખેડૂતને તળાવ નદીમાંથી ગમે ત્યાં પારા ને એવું નહીં, બાકી વચકામે ગમે ગામનું જ છે.
એટલે આઈનું જ છે ગામનું જેસીબીનું બધું લઈ લીધા વિડીયો કમ્પ્લીટ.